બોલો ખેડૂત મિત્ર, આ ત્રીજે ચોથે દિવસે તમારો વારો આવ્યો છે.
હલો.
બોલો, શું પૂછો છો બોન્ડ માટે?
સાહેબ, બોન્ડ માટે એવો પ્રશ્ન હતો કે વિદ્યાર્થી બોન્ડ માટે
મોટા અવાજે બોલો જરા, મોટા અવાજે બોલો. મારી ઉંમર 62 વર્ષ છે.
વિદ્યાર્થી બોન્ડ માટે સોલવન્સી કઢાવે તો તે અમાઉન્ટનો બોજો જમીન પર પડે કે ન પડે?
હા પડે, બોજા નોંધ પડે. હા.
ને વિદ્યાર્થી બોન્ડ ભરવામાં નિષ્ફળ જાય તો એ જમીનનું ગવર્મેન્ટ દ્વારા શું એક્શન લેવામાં આવે?
બહુ ચિંતા ન કરો. મેં 14 વિદ્યાર્થીઓને બોન્ડ ભરી દીધા છે. હકીકત કહું છું, મજાક નથી કરતો.
હમ
મારી ખેતીની જમીનના અલગ અલગ ટુકડા છે અને મારી પાસે જમીન જાજી છે, પણ જાજી જમીન હોવા કરતા ટુકડા જાજા હોવા જોઈએ.
હમ
એક જમીન ઉપર બે થી વધારે બોજો નહીં પડે. એમાંય જો પોસ્ટ ગ્રેજ્યુએશન પીજી વાળા હશે ને તો 40 લાખ વાળો બોન્ડ છે, અને જે ગ્રેજ્યુએશન વાળા હોય એના માટે 10 લાખ વાળો બોન્ડ છે.
હમ હમ હમ
તમારે કયા બોન્ડમાં છે? અને એ પાછો બધામાં અલગ અલગ છે. જીએમઈઆરએસ માં જુદો છે અને સરકારીમાં જુદો છે. સરકારીમાં વધારે છે, જીએમઈઆરએસ માં ઓછો છે.
મારે 10 લાખ રૂપિયા વાળો બોન્ડ છે. 10 લાખ રૂપિયા વાળો બોન્ડ છે.
10 લાખ વાળા હું કામ ઉપાધિ કરો છો? ભરી દે, ડોક્ટર થશે એટલે. હા, આ સેવાનું કામ કરાય.
હમ હમ
અનેક છોકરાને મેં કરી દીધા છે. ક્યારેક બોજા નોંધ દેખાડીશ મારા હાથ નંબરમાં. હા, ભરી દે, સેવાનું કામ કરાય.
હમ હમ
કોનો છોકરો છે? સગા શું થાય?
વલ્લભભાઈ બેચરભાઈ વળિયાળ.
નહીં નહીં, નામ નથી બોલવું. સગા શું થાય તમને?
હાલો.
જેને તમારે બોન્ડ દેવો છે તમારા શું સગા થાય?
આ ફેમિલીમાં દાદા જ છે.
તો હું કામ ઉપાધિ કરો છો? ભરી દેવાય યાર. મેં તો ગામના ભરી દીધા છે.
હમ હમ
હકીકત કહું છું, ગામના ભરી દીધા છે એમ. હા, અને તમારે તો કાકા બાપા દીકરો ભાઈ છે, ભરી દો બોન્ડ, ચિંતા ન કરો.
હા હા.
બધા ખેડૂત સાંભળે.
એટલે બોન્ડ તો સાહેબ, બોન્ડ તો ભરી દીધો છે, અભ્યાસ એ પૂરો થઈ ગયો છે, એટલે એક વર્ષ હવે ફરજ બજાવવાની આવી છે ને એમાં
હા, તો બજાવીને બોન્ડ ભરી દો. એમાં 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 દાંડાઈ નહીં કરવાની. ડોક્ટરને કહેવાનું. હા, ડોક્ટરને કહેવાનું કે એમાં દાંડાઈ નહીં કરવાની.
હમ હમ
સરકારે આપણને ભણાવ્યા છે મફત,
હમ હમ
1200 રૂપિયામાં હોસ્ટેલ આપી છે. હા, 100 રૂપિયા રોજના થયા.
હમ હમ હા.
તો બોન્ડ ભરવામાં ભરાય નહીં. સરકાર જે કહે એ પ્રમાણે સર્વિસ કરો, અને કે રૂપિયાનો બોન્ડ તો ભરવો પડે.
હમ હમ
એટલી થોડી નીતિમત્તા રાખો. હું રમણીકભાઈ કોટડીયા ખાલી કાયદાની માહિતી નથી આપતો, નીતિમત્તાની પણ માહિતી આપું છું. બધા ખેડૂત મિત્રો સાંભળે કે ખેતીની જમીન ઉપર મેડિકલના બોન્ડ લેવા સરળ છે અને મફત છે. મકાન ઉપર લેવા જાવ તો ને, સાંભળો પેલા તમે વચ્ચે વચ્ચે બોલો માં,
હા સાહેબ, એટલે અમારે છે ને સેલ્ફ ફાઇનાન્સ કોલેજ હતી અમે જે. હમ
તમે ખાલી સાંભળો, બીજા માટે બોલું છું.
હા બોલો.
બધા ખેડૂત મિત્રો સાંભળે કે મેડિકલના બોન્ડ હંમેશા ખેતીની જમીન ઉપર જ લેવાના અને સગાવાલાના બોન્ડ લેવામાં જરાય અચકાતા નહીં. નજીકના સગા હોય ને રૂપિયા ક્યાં તમારે ઉછીના દેવા છે? અજાણ્યાના ન લેતા, એટલી તમને સલાહ આપું. બાકી અજાણ્યાના લો તો ઉપાધિ નથી. આ બોન્ડ જે છે એની બોજા નોંધ 7 નંબરમાં આવે તો બીવું નહીં. બોજા નોંધ જે છે એના આધારે પછી જયારે ડોક્ટર થઈ જાય ત્યારે બોજો એ ભરી દેવો એને કે સર્વિસ જોઈન કરવી એની ઈચ્છાની વાત છે. જ્યારે અભ્યાસ પૂરો કરી લઈએ, ઇન્ટર્નશીપ પૂરી થઈ જાય પછી પૂછી લેવાનું, ભાઈ તારે બોજા નોંધનું શું કરવું છે? પૈસા ભરવા છે તો હાલ પૈસા ભરીને રસીદ લાવ અને એનઓસી લેતો આય. અને જો ઇન્ટર્નશીપ પૂરી કરી આવે, તમે સાંભળજો હવે તમારા માટે લાગુ પડે છે.
હા બોલો સાહેબ.
ઇન્ટર્નશીપ પૂરી કરી આવે એટલે ઇન્ટર્નશીપ પૂરી કર્યાનું સર્ટિફિકેટ લેવાનું બોજા મુક્તિનું, એને કે બોજા મુક્તિનું સર્ટિફિકેટ લેતો આય.
હમ
બીજા નંબરમાં તમે આ બોજા મુક્ત ભરી દીધેલો હોય ને એની ઓરિજિનલ અરજી સાચવજો, નહીં તો સરકારમાં ક્યાંય અરજી નથી હોતી. સમજાણું?
અરજીની નકલ, પછી તમે બહાર ખાલી દાખલો કઢાવ્યો હોય છે એનો, સમજ્યા? સોલ્વન્સી સર્ટિફિકેટ માટેનો એ હાચવવાનો અને એ બધું સરકારમાં દેવાનું, મામલતદારમાં, બોજા મુક્તિના દાખલા સાથે, એટલે બોજા મુક્તિ થઈ જશે. હા. અને જો રોકડા ભરી દેવા હોય તો રોકડા ભરીની પહોંચ દેવાની, એટલે બોજા મુક્તિ થઈ જાય. હા.
હા હા.
તમે મારા બધા ચેનલ સાંભળો છો, રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શક, એની અંદર આ વિષય હું લઈ લઈશ ફોન, કારણ કે ફોર્મ ભરવું અઘરું હોય છે, ઘણા નથી આવડતું, એટલે એ પણ એમાં શીખવાડી દઈશ. હા, જવાબ મળી ગયો તમને?
હા હા.
ભલે.